ઓમ રીમ ભુવનેશ્વરી દેવ્યૈ નમઃ. જય મા ભુવનેશ્વરી, જય મા આદ્યાશક્તિ. મા ભગવતી આપ અને આપના પરિવાર પર કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. DharmaBhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે બે ફેબ્રુઆરી રવિવારના દિવસે માઘ ગુપ્ત નવરાત્રિનો ચોથો દિવસ છે, એટલે કે ચતુર્થી તિથિ છે. આજના દિવસે ખૂબ જ શુભયોગ બની રહ્યા છે અને આખો દિવસ સાધ્ય યોગ રહેશે. સિદ્ધ અને સાધ્ય યોગમાં જો પોતાની મનોકામના પૂર્તિ માટે માતાજી પાસે પ્રાર્થના કરવામાં આવે તો માતાજી અવશ્ય પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પણ પ્રદાન કરે છે. માતા ભુવનેશ્વરી તેમના નામની જેમ જ ત્રણ લોકોની સ્વામિની ગણાય છે. તેઓ પ્રકૃતિથી જોડાયેલી હોવાથી મૂળ પ્રકૃતિનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. આદ્યશક્તિ રૂપે તેઓ ભગવાન શિવની લીલાઓથી સહચરી છે, એટલે કે તેમની સખી તરીકે ઓળખાય છે. દસ મહાવિદ્યામાંથી ચોથી મહાવિદ્યા એવી માતા ભુવનેશ્વરીની પૂજા ભાદરવા માસની શુક્લ પક્ષની બારસ તિથિએ મનાવવામાં આવે છે.
ભુવનેશ્વરી જયંતિ ગુપ્ત નવરાત્રિના ચોથા દિવસે કરવામાં આવે છે.
તેમની પૂજા ખાસ કરીને ગ્રહણના સમયે, હોળી, દિવાળી, મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવે છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા માટે પણ તેમની આરાધના ફળદાયી માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર એક વખત મધુ કેટપ નામના મહાદૈત્યોએ આખી પૃથ્વી પર આતંક મચાવી દીધો હતો. ત્યારે બધા દેવતાઓ ભેગા થઈને ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા અને તેમને ઘોર નિંદ્રામાંથી જાગૃત થવા માટે પ્રાર્થના કરી. ભગવાન શ્રી વિષ્ણુએ પાંચ હજાર વર્ષ સુધી મધુ કેટપ સાથે યુદ્ધ કર્યું, છતાં તેઓ થાકી ગયા. તેઓ એકલા પડી રહ્યા હોવાથી અંતે તેમણે પોતાના અંતઃકરણની શક્તિ યોગમાયામાં આદ્યશક્તિ પાસે સહાયતા માટે પ્રાર્થના કરી. ત્યારે દેવી ભુવનેશ્વરી પ્રગટ થયા અને કહ્યું કે તેઓ આ દૈત્યોને મોહિત કરી દેશે. દૈત્યોએ મોહિત થઈને ભગવાન વિષ્ણુને કહ્યું કે તેઓ એવા સ્થાન પર તેમનો વધ કરે જ્યાં ન તો જમીન હોય, ન તો પાણી હોય. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાની જાંઘ પર દૈત્યોના રાખીને પોતાના સુદર્શન ચક્રથી તેમનું શિરચ્છેદ કરી દીધું હતું. આ કૃત્ય માત્ર નિમિત્ત જ હતું, પણ સાચી શક્તિ તો માં આદ્યાશક્તિ ભુવનેશ્વરી જ હતી.
ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવોએ માતા યોગમાયા
મહામાયાની સ્તુતિ કરી. માતા પ્રસન્ન થયા અને બ્રહ્માને સૃષ્ટિ રચવાનું, વિષ્ણુને સંરક્ષણનું અને ભગવાન શંકરને સંહારનું કાર્ય સોંપ્યું હતું. બ્રહ્માએ માતા ભુવનેશ્વરીને પૂછ્યું કે અહીંયા તો ચારેય બાજુ પાણી જ માત્ર છે, તત્વ, ગુણ, ઇન્દ્રિયો કંઈ જ નથી, તેમજ ત્રિદેવ શક્તિ વિહોણા છે. ત્યારે માતા ભુવનેશ્વરીએ હસીને એક સુંદર વિમાન પ્રગટ કર્યું, જેમાં ત્રિદેવોને બેસાડ્યા અને એક અદ્ભુત ચમત્કારિક જગ્યા દેખાડી. વિમાન મનવેગી ગતિએ ઉડ્યું અને એક દિવ્ય સ્થાન મણિદ્વીપ પર પહોંચ્યું. ત્યાં અમૃતના સાગરથી ઘેરાયેલું એક ભવ્ય નગર હતું, જે શ્રીપુર તરીકે ઓળખાતું હતું. માતા ભુવનેશ્વરીનું રાજ્ય ગણાતું હતું. ત્રિદેવ જ્યારે મહેલમાં પહોંચ્યા ત્યારે માતાના દિવ્ય દર્શન થયા. માતા લાલ ચંદનથી સુગંધિત, લાલ કમળની માળા પહેરેલા, ત્રણ આંખવાળા અને ચાર હસ્ત ધરાવતા હતા.
તેમનો મુકુટમાં અર્ધચંદ્ર અને તેમના હાથે અંકુશ, પાશ અને
અભય મુદ્રા હતી.
ભગવાન વિષ્ણુએ કહ્યું, આ સૃષ્ટિની સત્ય સ્વરૂપા જગદંબા મહામાયા જ છે. ત્યારબાદ ત્રિદેવોએ માતાજીની સ્તુતિ કરી અને તેમના ચરણોમાં શરણાગતિ લીધી. હવે જોઈએ માં ભુવનેશ્વરીની પૂજા વિધિ. તો તેના માટે માં ભુવનેશ્વરીનું ચિત્ર, યંત્ર અથવા તો મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. ઘી અથવા તો તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે અને અગરબત્તી, ધૂપ પ્રગટાવીને તેની પૂજા કરવામાં આવે છે. પૂજા માટે લાલ કલરનું આસનનો ઉપયોગ થાય છે. ગુરુ પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ જો દીક્ષિત હોય તો ગુરુ મંત્રનું સ્મરણ કરો અથવા તો શ્લોકોનું સ્મરણ કરો. રુદ્રાક્ષ માળા વડે ઓમ રીમ ભુવનેશ્વરીય નમઃ આ મંત્રનો જાપ કરવામાં આવે છે. જો રુદ્રાક્ષ માળા ન હોય તો રક્તચંદન અથવા તો હકીક માળા અથવા તો સ્ફટિક માળાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ હળદર, કંકુ, ચંદન, અષ્ટગંધ, અક્ષત અને પુષ્પ અર્પણ કરવામાં આવે છે.
જો કોઈ પણ સામાન ન હોય તો પણ માતાની ભક્તિભાવ પ્રમાણે જ ભાવપૂર્વક.
સ્મરણ કરવું જોઈએ અને માતાની આરાધના કરવી જોઈએ. તે પણ માતા સ્વીકાર કરે છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. પૂજનમાં સંકલ્પ લેવો જરૂરી છે. જળ, ફૂલ, અક્ષત વગેરે હાથમાં લઈને સંકલ્પ કરવામાં આવે છે. પોતાનું નામ, વંશ અને ગોત્રનો ઉલ્લેખ કરવામાં આવે છે અને પોતાના મનની ઈચ્છાને માતા સામે પ્રકટ કરવામાં આવે છે અને ત્યારબાદ હાથમાં લીધેલા જળને છોડી દેવામાં આવે છે. પૂજા પૂર્ણ કર્યા પછી આરતી કરવામાં આવે છે અને માતાને ભોગ લગાવવામાં આવે છે. જો ભોગમાં વિશેષ કંઈ ના હોય તો માત્ર લવિંગ અને પતાસાના અર્પણ કરવામાં આવે છે. દિવસ દરમિયાન ઉપવાસ રાખવામાં આવે છે અને સાંજે ફળાહાર કરવામાં આવે છે. આ રીતે માતા ભુવનેશ્વરીની આરાધના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જય મા ભુવનેશ્વરી, જય મા આદ્યાશક્તિ. આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવી હશે. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને